હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુરના બોડેલી તાલુકાના પીઠા ગામે જંગલી જાનવર દ્વારા વાછરડાનું મારણ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પીઠા ગામે જંગલી જાનવરના હુમલાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, એક ઘરના વાડામાં બાંધેલું અંદાજે 2 વર્ષનું વાછરડું કોઈ અજાણ્યા જંગલી જાનવરે ઉઠાવી લઈ જઈ તેનું મારણ કર્યું હતું. જંગલી જાનવરે વાછરડાને ઘરના વાડામાંથી આશરે 300 મીટર જેટલું દૂર ઢસડી લઈ જઈ મારણ કરતા સમગ્ર ગામમાં ભય અને ફફડાટની સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનોએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી. ગ્રામજનોથી મળેલી માહિતીના આધારે વન વિભાગના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ગામમાં જંગલી જાનવરની અવરજવરથી સ્થાનિકોમાં ચિંતા વ્યાપી છે અને યોગ્ય પગલાં લેવા માટે માંગ ઉઠી છે.
ફળિયામાં, વાડામાં જે ઢોરો બાંધ્યા હતા, એમાં અજાણ્યા પશુ આવીને જંગલી જાનવર 2 વર્ષની વાસળીનું મારણ કરેલું છે. તો તંત્રને જાણ કરીએ છીએ કે વહેલી તકે એમનું નિરાકરણ લાવે, કારણ કે આ રહેણાંક વિસ્તાર છે, આજુબાજુ મકાનો છે, નાના છોકરા રમતા ફરે છે, તો કંઈ પણ હુમલો થાય તો ભવિષ્યમાં કંઈ મોટો જાનહાનિ ના થાય એના માટે જાણ કરીએ છીએ. અને બીજું કે શું કેવું, જેમ બને એમ એનું પાંજરું ગોઠવીને પકડવાની તજવીજ હાથ ધરે.
અત્યારે જે વાછરડાને ખેંચી ગયા, કેટલા સુધી ખેંચી ગયા છે?
અહીંયાથી 200-300 મીટર દૂર વાછરડાને ખેંચી ગયેલ છે અને જંગલમાંથી મરણ કરેલું મળેલ છે.
ઓકે, શું નામ તમારું? તમે?
મારું નામ રાજેન્દ્રભાઈ છે. અમારે આ ભરતભાઈ ચંદુભાઈ નું વાછરડાનું મારણ કરેલું છે, પીઠા ગામ, નદી ફળિયું.
તમે કયું આપણે જાણ કરેલી છે?
હા, આરએફઓ ને ફોન કરીને જાણ કરેલ છે અને એ સાહેબ પણ અત્યારે આવે છે.
અહીંયા વાઘ નીકળવાની કે છોટાઉદેપુર જિલ્લામાં વાત છે, તો તમને કેવું લાગે?
હા, 2 દિવસ પહેલા જાણ થઈ હતી, વાતાવરણ સાંભળવામાં આવ્યું હતું કે ચિત્તો આજુબાજુ ગામમાં ફરે છે, પણ આજે જે દેખો નથી આવ્યો, પણ જે આ મારણ કરેલું તેથી લાગે છે કે નક્કી આવી ગયેલો છે આ વિસ્તારમાં.
પીઠાગામ, મારું નામ ભારતભાઈ ચંદુભાઈ છે. મારા વાડામાં વાછરડું હતું તે પકડી ગયું છે. હવે જાનવર જંગલી છે કે શું છે ખબર નહીં પડતી. અને નદી ફળિયામાં, પીઠાગામ નદી ફળિયામાં. એટલે આવીને કંઈક તંત્ર તજવીજ કરે એ મારી એમ છે. અહીં છોકરો ફરે અને બધા ઢોરો છોકરો બધા જ ફરે છે. તો કંઈક
રહેણાંક વિસ્તાર.
કેટલી દૂર લઈ ગયા?
200-300 મીટર.
300 મીટર જેવું હશે, 300 મીટર જેવું લઈ જશે.
શકીલ બલોચ, છોટાઉદેપુર.